જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિનું આવનારા મહિના સપ્ટેમ્બર મહિનાનું રાશિ ભવિષ્ય. તો મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો અમારું વિડીયો આપને ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો. તો વૃષભ રાશિના જાતકો, આ માસ આવનારો સપ્ટેમ્બર મહિનો આપના માટે આરામદાયક પણ રહેશે અને થોડોક કષ્ટીદાયક પણ રહેશે, કારણ કે આ માસ દરમિયાન જે નોકરિયાત ભાઈઓ છે કે બહેનો છે તે નો જે નોકરિયાત જાતકો છે તેઓને ખાસ કરીને મહેનત કરવાની રહેશે. આ માસમાં આપને પોતાની મહેનતનો સંપૂર્ણ એવો જે પરિણામ છે એ મળતું દેખાશે, એનું ફળ આપને મળશે ચોક્કસ, પરંતુ તેમાં આપને ખૂબ જ મહેનત કરવાની રહેશે અને આપના કાર્યક્ષેત્રની અંદર આપનું સ્થાન એક મહેનતુ વ્યક્તિ તરીકેનું રહેશે. તો આ માસ દરમિયાન આપને ખૂબ જ મહેનતનો સામનો કરવો પડશે અને આ આપની મહેનત રંગ લાવશે, આપને એની સફળતા પણ મળશે, એનું પરિણામ પણ સારું એવું મળશે, પરંતુ આપને મહેનત કરવાની રહેશે અને વધારે પડતા આત્મવિશ્વાસથી આ માસ દરમિયાન આપને બચવું પડશે, કારણ કે આપના કાર્યક્ષેત્રમાં આપ જે વધારા પડતાના આત્મવિશ્વાસ જે આપનો હશે તેના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તો વધારે પડતા આત્મવિશ્વાસનો સા વધારે પડતા આત્મવિશ્વાસથી બચવાનું કરજો, જેથી કરીને આપને કોઈ પણ સમસ્યાઓનો સામનો ન કરવો પડે. તથા મિત્રો, જે વેપારી મિત્રો છે તેઓને ખાસ કરીને આ માસ દરમિયાન દેવગુરુ એવા બૃહસ્પતિ એટલે કે ગુરુ અને મંગળ મહારાજની ખૂબ જ સારી એવી સહાયતા મળી રહેશે. તેમના કારણે વેપારી મિત્રોને આ માસ ખૂબ જ સુંદર વીતશે, પોતાની આવકમાં સારો એવો વધારો આપને માલુમ પડશે અને આપના જે ધાર્યા પરિણામો હશે, આપના કાર્યોમાં જે આપ જે કોઈ પણ પરિણામની ઈચ્છા કરશો તે ચોક્કસ આપને સફળતા અપાવશે વૃષભ રાશિના જાતકો. તથા મિત્રો, જે પ્રેમ સંબંધિત પ્રશ્નો છે આપના, જે લિવ ઇન રિલેશનશીપમાં હોય કે પછી આપની જે કાંઈ પણ પ્રેમ સંબંધિત વાતો છે, તો તેમાં આપના પ્રેમ સંબંધોમાં પ્રેમ વધશે અને થોડીક ખટાશ આવશે, પરંતુ આપ પોતાનું જે પ્રેમ સંબંધિત સંબંધ છે આપનો જે, તેમાં આપ સારી રીતે મેનેજમેન્ટ પોતાનું કરશો અને બંને જણા વચ્ચે થોડી ઘણી તકરાર કે વાતચીતમાં થોડોક તણાવ ઊભો થઈ શકે છે, પરંતુ આપ પોતાના વિવેક બુદ્ધિથી આ માસ દરમિયાન પોતાના પ્રેમ સંબંધોમાં ખાસ કરીને મેનેજમેન્ટ જાળવશો. તથા મિત્રો, જે લગ્ન સંબંધિત વૈવાહિક જોડકા છે તેઓને પણ ખાસ કરીને આ માસ થોડો ઉગ્રતા ભર્યો રહેશે અને થોડીક શરૂઆતના દિવસોમાં પોતાના જીવનસાથી સાથે તાણ તણાવનો અનુભવ થઈ શકે છે, પરંતુ અંતે મહિનાનો અંત આવતા સુધીમાં આપ પણ પોતાના વિવેક બુદ્ધિથી અને આપના પ્રેમ સંબંધોમાં ખાસ કરીને આપના જીવનસાથી સાથે પ્રેમભર્યું વાતાવરણ માણી શકશો. તથા મિત્રો, આ માસ દરમિયાન ખાસ કરીને આપને જે આપનું કાર્યક્ષેત્ર છે તેમાં ખૂબ જ સમજી વિચારીને ચાલવાનું રહેશે, મહેનત વધુ લાગશે તથા આપને થોડીક ક્ષણો સુધી એવું પણ લાગશે કે આપનું જે સ્થાન છે, મહેનત આપ જે કરો છો તેમાં આપ પોતે એકલા વ્યક્તિ થઈને ઘણા એવા લોકોનું કામ કરો છો, પોતે એકલા થઈને ઘણા ઝાઝા લોકોનું જે કામ છે એ આપ પોતે એકલા સંભાળો છો. આપને લાગી શકે છે કે આપ જે મહેનત કરો છો તેનું આપને કોઈ પરિણામ નહીં મળે, પરંતુ ચોક્કસ સમયના અંતે આપને પરિણામ મળશે સારું. અને ખાસ કરીને આ માસ દરમિયાન આપને પોતાની જે નોકરી છે તે બદલવાનું કે મૂકવાનું અંદરથી વિચાર આવી શકે છે. તો મિત્રો, આ દરમિયાન આપે ખૂબ જ સમજી વિચારીને પોતાની નોકરી બાબતે કોઈ પણ નિર્ણય લેવો પડશે, કારણ કે જો આપ પોતાની નોકરી બદલવાનો કે એનો વિચાર કરો તો ખાસ સમજી વિચારીને એ નિર્ણય આપે લેવો પડશે. તથા મિત્રો, આપનું જે પારિવારિક જીવન હશે એ પારિવારિક જીવનમાં ખાસ કરીને થોડોક શરૂઆતના દિવસોમાં અશાંતિ રહેશે, પણ મહિનાના અંત સુધીમાં તેમાં પણ શાંતિ આપને માલુમ પડશે. આપના પરિવાર સાથે ભાઈ બહેન છે, આપના માતા પિતા છે કે પરિવારના અન્ય સભ્યો સાથે આપને શરૂઆતના દિવસોમાં થોડી ઘણી અશાંતિનો અનુભવ થઈ શકે છે. તો આટલા વિડીયોમાંથી અમારા વિડીયોને જોઈને આપ પોતાના આવનારા સપ્ટેમ્બર મહિનામાં ખૂબ જ સાચવીને રહો અને સુરક્ષિત રહો એવી આશા સાથે આજનું અમારું વીડિયો અહીં પૂર્ણ કરું છું. જો આપને અમારું આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. જય સિયારામ.